Shri Jagannath ભગવાન કી જય, જય શ્રી રામ. સર્વધર્મ સંભાવનાનું પ્રતીક એટલે રથયાત્રા. હું દ્વારકેશ મણિયાર સર્વ હિન્દુ સમાજ અને રથયાત્રાના કાર્યકરોને જણાવવાનું કે તારીખ 4/7/24ના રોજ શ્રી હરિહર સેવા મંડળમાં શાંતિ સમિતિની બેઠકમાં જય શ્રી રામના નારા વિશે મેં જે નિવેદન આપ્યું એ નિવેદન હું પાછું ખેંચું છું. મારા નિવેદનથી હિન્દુ સમાજના અથવા કોઈ પણ ધર્મ કે સંપ્રદાયના બંધુઓની ધાર્મિક લાગણી દુભાઈ હોય તો ક્ષમા યાચના માગું છું. આ રથયાત્રામાં દરેક કાર્યકરોને, સંપ્રદાયોને પધારી શોભામાં અભિવૃદ્ધિ કરવા હાર્દિક વિનંતી અને આભાર. જય શ્રી રામ, જય શ્રી જગન્નાથ.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો: પ્રકાશ સોની, 94294 35034, Alpesh Barot, 93774 26544. Visnagar ke news.